દક્ષ એકલો જ અમે બીજા જોડે બનાવ્યા દક્ષ.
આ દક્ષ છે એમ. Hey guys, welcome to my new vlog. ને આપ તમે લાસ્ટ વ્લોગમાં જોયું હશે તો આપણે અમદાવાદથી આવ્યા ભાઈબંધ નહીં, દક્ષ ને માનસી બે ભાઈબંધ આવ્યા અહીંયા માતાના મઢે દર્શન કરવા માટે અને મેળામાં ફરવા માટે. તો આજ જવાનું આપણે માતાના મઢ દર્શન કરવા માટે. તો આપણે થઈ ગયા અહીં તૈયાર. તો થોડું આપણું લેપટોપનું કામ એ પતાવી લઈ ને પછી જશું બધા ભેગા, શિવો મટુન બધા એ જ જોડે બધા બધા જનારી માતાના મઢ દર્શન કરવા. આપણે ઘણા ટાઈમથી ગયા નથી ને એના ભેગા દર્શન કરતા આવે, ફરતા આવે મસ્ત મજાના. તો થોડી વાર રહીને નીકળશું હવે આપણે. ઉઠો, જાગો, થઈ સવાર. જલ્દી ઉઠી ગયો. આપણે જવાનું નથી માતાના મઢ, તૈયાર નથી થયો. હજી અડધો કલાકની વાર એને બસને 4:30 થાય, 5 વાગે બસ છે. તો આપણે એ પાછા ઘરે. તો કહીશ આપણે એને મૂકવા રાજકોટ એની પરીક્ષા દેવા છે મેડિકલ.
બંધ કર ના. અડધું.
દક્ષ એકલો જ અમે તમારી વિડીયો બંધ. યુટ્યુબ ના બ્લોગની તૈયારી. હેલો ગાઈસ, એ કરને.
ચાલો matana madh,
હેલો ગાઈસ, જો મેળો જોવો હોય તો
ચાલો matana madh, ચાલો રસ્તામાં આવી ગયો, જો મેળો આવી ગયો.
આ યુટ્યુબ માં જોઈ લીધું હશે મોકલો.
બધા વારા પરથી બોલાવડાય એમ છે.
વાદળો શું આવે રે યાર, અનમાં ફોન મળ્યો તો
વાદળા તો
હું એમ બોલ, હેલો ભાઈ બંધો.
હેલો ભાઈ બંધો,
કુંજે ના બનાવી આપ્યો એટલે મારા ભાઈએ બીજા બીજા જોડે બનાવ્યા દક્ષ.
આ દક્ષ છે એમ. ઉતરો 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 ઉતરો. તો ગાઈસ આપણે પહોંચી આવી જઈએ matana madh, આયરી મેન શેરી બજાર. એને અહીંયાથી આમ રસ્તો અંદર જવાનું મંદિરે. ધ્યાન દે,
એટલે પણ લે ને તું થોડુંક જ.
ટેસ્ટ કર કેવાય તો લો કેવાય.
એ તો એક દિવસ રહો પછી ખબર પડે કે ગળામાં શું થાય. અત્યારે તો બધું સારું જ લાગે ને.
તો ગાઈસ આ જોઈએ મંડપની તૈયારી થઈ. નવરાત્રી આવી ને તો માતાનો મઢ બધા પદયાત્રીઓ આવશે, એના માટેની તૈયારી બધી. તો હાલો હવે પેલા દર્શન કરી લઈએ આપણે.
શોપિંગ ચાલુ હોય, શોપિંગ. ઓલા હા યાર, ટ્રેક્ટરના ટાયર જેટલું હોય. હા, નિકુંજને થોડુંક શોભે, નિકુંજને દે.
પેલા અમારે ત્યાં રબારી હોય ને, રબારી એ લોકો.
મારા હાથમાં ગયો, હું લઈ લઉં.
આ મટુન સૂટ થાય રહ્યું. હા, એમ થાય માંડવી આવી ગઈ.
હાલો લપસણી ખાઈ.
પેલો આ લીયા એ ખા, પછી લસપણી ખા, ભૂખ ઓછી લાગે.
મલક મલક જોયા તારી રંગનો.
એમની ઓય આવે ખરું કાળા આવે. મને પાડ્યા પઈ એમની મારી વાત સાંભળ. અરે પેલાને ફોન કરીને
આમ કંઈક અલગ કેન્ડિડ.
કેન્ડીડમાં અહીંયા આવી ગયા તું પઈ દેખાતો નહીં, દેખાતો નહીં ના કરતો.
રેડી તું પગ ઊંચો કરા કે નહીં ખબર પડશે એક.
તું.
બસ આપણે થોડીક વાર અંદર તળાવ ને હતું ત્યાં ફોટા બોટા પાડ્યા ને હવે ધીરે જમવા માટે. તો બસ આ ઊભી ગાડી.
બરાબર હે ને?
બરાબર બરાબર. તો ગાઈસ મસ્ત મજાની જમીન આવી ગયા. તો હવે ક્યાં જવાનું થશે નિકુંજ? ઘરે?
ચાલે હાલો મંચુરિયન ખાઈ ઘરે જઈને.
ઘરે જઈને હવે તો લગભગ ઘરે જવાનું થશે સિંધુ.
ચાલો બ્લોગર સાહેબ, તમારા માટે દરવાજો ખોલે.
પાછળ ગોઠવાઈ ના, પેલો તું ગોઠવાઈ જાય ઉપર. હવે ક્યાં હાલશું શિવા?
ઘરે
હે ઘરે?
ખાઈ પીને આડ ચડી આડોટવા ખપશે. હા યાર, તારા ઠેરા આ મંચુરિયન નાખ.
આમ સીટ પડી હાલે નહીં, આ પગ કેવા લાંબા મસ્ત પડ્યા હોય.
શું કેમ
ડ્રાઈવ પે ચલ ચલ ચલ. મટો.
તો ગાઈસ આપણે લીધો એક બ્રેક જયફઈના ઘરે જવા માટે. હા, એ બંધ થઈ ગયા.
વામ ખપશે ઓલી ખપશે.
એ અમારા આખું ગામ આટલા.
તું છોરો શું આવ્યો છે ટીવીમાં સુપરમેન ને ગેમ ને રમે રાખો.
નાના બાળકો સોફામાં રમે છે.
બસ થોડીક વાર બેઠા ને હવે જઈ રહ્યા. હવે ફાઇનલી ઘરે જઈશું. હવે ક્યાંય સ્ટોપ નહીં થાય વચ્ચે. હા, મેળો આવશે પણ મેળામાં ઊભા નહીં રહીને આપણે. તું ઊભી રાખતો હોય નહીં કે તો ભણે. આ હિચકા જો કેવા લાગે એની જોરદાર સામે.
રામાધણી.
રામાધણી રામાધણી વાદળો તો જો શું જોરદાર લાગે રે ભણ્યા. હાલો મટુ મેળો દેરી બધાને.
મેળો. લે.
શિવા મેળો. મેળામાં ઊભી નહીં રે ગાડી.
મારો મેળો ક્યાં ગયો?
હવે આનો મેળો ક્યાં?
આ માનસિકાને.
અહીંયા અહીંયા આપો, એ પછી આપતી રહી. ઓય!
ફરી આ શું કર્યો?
એ તો ઈ પછી આપતી નથી.
એ મને આપતી નહીં ભાઈ.
દક્ષને દેજે છોરી. હા, ઈ આપી દઉં બાપા. એ કે દેશે નહીં.
પહોંચી આવ્યા ઘરે, ગાડી રાખી દીધી. હાલો નિકુંજ ભલે, હવે રાતે મેળા મળી.
મેડમ પડી.
હા.
સુપરવાઇઝ ટાઈમ એક કલાક લેસન કરવું હોય કે વાંચવું હોય કે આપણે કંઈક ઈ કરવાનું. એનામાં જો વાત કરવા જઈ તો કંઈક નંબર આવે તો ભલે, બાકી બીજા બધા જ વાત કરતા. એનામાં તો ફૂલ ભીડ લાગેલી હોય.
તો બસ ગઈસ આવી ગયા એ માતાના મઠથી, પછી જયફઈના ઘરેથી પાછા બધે ફરતા ફરતા મજા આવી ગઈ. થોડીક નાની એવી ટ્રીપ થઈ ગઈ આજે. ને હવે તો કરશું થોડી વાર આરામ ને પછી રાતે જવાનું હોય મોટા યક્ષના મેળામાં. હા, આજે એ મેળાનો પહેલો દિવસ. તો થોડુંક આરામ કરી લઈ આખો દિવસ ફરી ફરીને, તો રાતના શું ચાર્જિંગ પાછી ફૂલ થઈ જાય એમ. તો થોડું આરામ કરી પછી જશું. કેટલા વાગે જઈ રહ્યા જોઈએ હવે. તો બસ અને પછીનો વ્લોગ છે એ મોટા યક્ષના મેળાનો, રાતનો ફૂલ વ્લોગ મેળાનો બનાવશું. ફર્સ્ટ દિવસ મેળાનો કેવું હોય તો એ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
ના, હેલો ગાઈસ, હું બોલું તું એમ કે જે matana madh આમ થોડો દૂર રાખે ગયે.
જો બ્લોગ, જો બ્લોગ કઈ રીતે
દૂરે
એ ઉભો રહે,
બનાવે લાઈવ દેખો.
મટુ જાડી આવે રે ટીવી.
બધું આવેરું આવેરું, તૈયાર તૈયાર તું.
તૈયાર પિયાર થવા દે.